ઊંઝા માર્કેટ યાર્ડમાં આજથી નવી વરિયાળીની આવક થઈ છે. નવી વરિયાળીના મુહૂર્તમાં વીસ કિલોના બેતાળીસ હજાર ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે નવી વરિયાળીની શરૂઆત થતા વેપારીઓએ ઊંચી બોલી લગાવી હતી. આ ઊંઝા માર્કેટ યાર્ડમાં મધ્યપ્રદેશથી પણ ખેડૂત પોતાની વરિયાળી લઈને આવ્યા હતા. વરિયાળીનો સામાન્ય ભાવ વીસ કિલોનો ચાર હજાર આસપાસ છે, જ્યારે આજે મુહૂર્તમાં વીસ કિલોનો બેતાળીસ હજાર ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું.
આજે આ નવી વરિયાળી ઊંઝા માર્કેટ યાર્ડમાં પહેલી વખત માલ આવ્યો છે અને આજે નવી વરિયાળીનું મુહૂર્ત થયું છે અમારે ત્યાં. તો આજે એનો વીસ કિલો બેતાલીસ હજાર રૂપિયા ભાવમાં વેચાણી છે.
રેગ્યુલર ભાવ કેટલો હોય છે ભાઈ?
રેગ્યુલર ભાવ એનો ચાર હજાર આજુબાજુનો હોય છે.
આજે મુહૂર્તમાં આટલો ભાવ રાખવાનું કોઈ કારણ ખાસ?
નહીં, આજે એવું કોઈ કારણ નહીં, પણ એક બે વીસ કિલો હતી એટલે વેપારીઓએ જોર લગાવીને હરાજીમાં, ઓક્શનમાં ઊંચા ભાવમાં બોલી લગાવી.
આનાથી ખેડૂતો ખુશ છું?
હા, ખેડૂતોના ભાવમાં અસર પડે, એમને વરિયાના ભાવ તેજી તરફી રહેશે.
हम वरियाली लेके आए हैं भानपुरा से। बहुत अच्छा लगा है, हमारी फसल का भाव अच्छा मिला है।
ઊંઝા એપીએમસીમાં જીરુની પ્રતિદિન સાત હજારથી આઠ હજાર બોરીની આવક જોવા મળી રહી છે, ત્યારે એક્સપોર્ટ ક્વોલિટીના જીરાનો ભાવ પિસ્તાલીસો રૂપિયાથી લઈને અડતાલીસો રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના પડોશી રાજ્ય રાજસ્થાનમાં ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે પણ પૂરતા પ્રમાણમાં જીરુનું વાવેતર થયું છે, તો બીજી તરફ ગુજરાતમાં ગત વર્ષ કરતાં ઓછા વાવેતરનો અંદાજ લગાવવામાં આવ્યો છે. ત્યારે જીરુનો ભાવ હાલ ઓછો જોવા મળ્યો હતો અને હાલના ભાવને ધ્યાને લેતા એક્સપોર્ટ પણ સારું એવું જોવા મળશે, તો સ્થાનિક વેપારીઓ પણ ચાલુ વર્ષે વેપાર સારો રહેવાનો અંદાજ લગાવી રહ્યા છે.
હાલ બી સાહેબ, જીરાની આવક એવરેજ સાતથી આઠ હજાર બોરીની રોજની જીરાની આવક ચાલી રહી છે.
કેવા ભાવ ચાલી રહ્યા છે આજે?
અત્યારે સમજો સારી ક્વોલિટી જોઈએ, જે એક્સપોર્ટ ક્વોલિટી સારી ક્વોલિટીના એવરેજ ક્વોલિટીના ચાર હજાર પાંચસોથી અડતાલીસોના ભાવ છે.
આ વખત કેવું લાગે છે, વાવેતરના આંકડા કેવા મળી રહ્યા છે?
આ વખતે વાવેતરનું જો ખેડૂતો પાસે થોડો અભ્યાસ કર્યો છે એ પ્રમાણે એવું લાગે છે કે રાજસ્થાનની જે પેદાશ ખરી એ ગઈ સાલના જેટલું જેટલું જીરું આવે એવું લોકોના મોઢે વાત છે, અને ગુજરાતનું ત્રીસથી પાંત્રીસ પૈસા વાવેતર ઓછું છે ગઈ સાલની એવરેજ કરતા.
આના કારણે આગામી દિવસોમાં શું લાગે છે ભાવ?
આગામી દિવસમાં એવું લાગે છે કે સાહેબ, આ જો જીરાના ભાવ છે ને એ લોએસ્ટ ભાવ છે. આ ભાવથી વિશેષ મંદી જીરામાં મગજમાં રહેતી નથી અને આ ભાવ કે આ ભાવમાં એક્સપોર્ટ પણ સારું રહેશે, લોકલ ઇન્ડિયાની પણ ગ્રાહકી સારી રહેશે, એટલે વિશેષ બધા ઘટે એવું હાલ કોઈ સ્કોપ નથી.
ઊંઝાના વિશોળ ગામના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ લીલા મરચાના બમણા ભાવ બોલાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે વીસ કિલો મરચાના ભાવ પાંચસોથી પાંચસો પચાસ હતા, જ્યારે આ વર્ષે આઠસોથી એક હજાર રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. મરચાના સારા ભાવના કારણે વિશોળ ગામમાં એકસો પચાસ વીઘામાં મરચાનું વાવેતર કરવામાં આવ્યું છે.
મુએ ત્રણ વીઘા અને ગામમાં દોઢસો વીઘા જેવા છે વિસોડમાં.
અ, શું કહેશો, આ વખતે મરચાંનો ભાવ કેવો છે અને ગત વર્ષે કેવો ભાવ હતો?
મરચાંનો ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ છે.
ગત વર્ષે કેટલો ભાવ હતો વીસ કિલો?
વીસ કિલો પાંચસોથી સાડા પાંચસો હતા, અત્યારે આઠસોથી હજાર રૂપિયા સુધી છે ભાવ.
અ, શું કહેશો, આના કારણે ખેડૂતોને પોસાય છે હાલ મરચાંની ખેતી?
ખેડ ખેડૂતોને પોસાય છે મરચાં.
અ, શું કહેશો, મરચાંમાં ખાસ કરીને કે- કયો કયો ખર્ચ થતો હોય છે?
મરચાંમાં પેસ્ટિસાઇડ ને રાસાયણિક ખાતરનો વધુ પડતો ખર્ચ થાય છે.
અ, શું લાગે છે, આ વખતે આ ભાવ સારો મળતા ખેડૂતો ખુશખુશાલ દેખાઈ રહ્યા છે?
હા, આખું ખુશાલ દેખાઈ રહ્યા છે, ભાવ સારો છે.
અહીંયા મરચાં બે જાતના વવાય છે, એક દેશી મરચાં અને એક હાઇબ્રિડ મરચાં. હાઇબ્રિડ થોડા તીખા હોય છે, જાડું મરચું આવે, મોડા સુધી ટકે છે. દેશી મરચાં અત્યારે શિયાળાની ઋતુમાં ઊંચા ભાવમાં વેચાય છે. ખેડૂતો ખુશખુશાલ છે, બીજા પાક કરતાં આમાં વળતર સારું મળે છે.
અ, વીઘે કેટલી કમાણી થઈ શકતી છે અંદાજે?
લગભગ અંદાજે ચારથી પાંચ લાખ રૂપિયા કમાશે આ સાલ ખેડૂતો, બજાર ભાવ સારું હોવાથી.
અને વીઘે અને કેટલો ખર્ચો થતો હોય છે?
એક વીઘાએ ચોવીસ ગુંઠા. ખર્ચો તો લગભગ એક લાખ રૂપિયા ખર્ચો થાય.
આ સાલ મરચાંમાં સારું એવું મળતર વળતર મળી રહ્યું છે. બીજા પાકો કરતાં આમાં સારું વળતર મળે છે. અમારા ગામમાં લગભગ મરચાંની ખેતી હવે થોડી વધારે પ્રમાણમાં થવા માંડી છે. અમારા મરચાં આજુબાજુ બધા જાય, ડીસા.